જંગલના રક્ષકે જ પોતાનું ઘર બનાવ્યું કબ્રસ્તાન. પ્રેમિકાને પામવા પત્ની અને બાળકોનો પાડ્યો ખેલ. ચાર વર્ષના પ્રેમ માટે આખાય પરિવારને ઉતાર્યો મોતને ઘાટ. ભાવનગરમાં જંગલના રક્ષકે જ પોતાના ઘરને કબ્રસ્તાન બનાવી દીધાની ઘટનાએ આખા રાજ્યમાં સનસનાટી મચાવી દીધી. નવ મહિના પહેલા પ્રમોશન સાથે ભાવનગર પોસ્ટેડ થયેલા વન વિભાગના આસિસ્ટન્ટ કન્ઝર્વેટર ઓફ ફોરેસ્ટ શૈલેષભાઈ ખાંભલાએ પાંચ નવેમ્બરે ઘરગથ્થુ ઝઘડા અને ઘરકંકાસના કારણે તેની પત્ની, પુત્ર અને પુત્રી એમ ત્રણેયની નિર્દયતાથી હત્યા કરી અને આ ત્રણેય મૃતદેહને ઘરની પાછળ ભાગમાં ખોદેલા ખાડામાં દાટી દીધા અને આ આખાઈ કાંડ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં ત્રણેય ગુમ થઈ ગયાની ફરિયાદ નોંધાવી. થોડા દિવસો બાદ આ દાટેલા મૃતદેહની ગંધ છે તે આસપાસના વિસ્તારમાં ફેલાવા લાગી, ત્યારે આસપાસના લોકોને શંકા ગઈ તો પોલીસે ઘરની પાછળના ભાગમાં ખોદકામ કર્યું અને ત્રણેય વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા અને આરોપી શૈલેષ ખાંભલાને સુરતથી ઝડપી પાડવામાં આવ્યો. ભાવનગર પોલીસે આરોપી શૈલેષ ખાંભલાને ઝડપી પાડ્યો અને કોર્ટમાં રજૂ કરી સાત દિવસના રિમાન્ડ મેળવ્યા. જો કે પોલીસ તપાસ દરમિયાન આ હત્યાકાંડમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. એસીએફ શૈલેષ ખાંભલાએ વનકર્મી યુવતીને પામવા પત્ની, પુત્ર અને પુત્રીનો કાંટો કાઢ્યો હોવાનું સામે આવી રહ્યું છે. વર્ષ બે હજાર બાવીસમાં ફરજ દરમિયાન એક વનકર્મી મહિલા સાથે શૈલેષ ખાંભલાને મિત્રતા કેળવાઈ હતી અને બંને વચ્ચે ચાર વર્ષથી પ્રેમ સંબંધ હતો. બંને વચ્ચે વારંવાર વાતચીત થતી હતી. જોકે પોલીસે આ મામલે યુવતીને બોલાવી એક કલાક સુધી પૂછપરછ કરી હતી.
અ, ભરતનગર પોલીસ સ્ટેશનના અ, ફોરેસ્ટ કોલોની અ, તળાજા રો હાઈવે પર આવેલ જે કાચના મંદિરની સામેનો આ વિસ્તાર છે, જેમાં ગઈ સાત તારીખે આ કામના જે ફરિયાદી જે હતા શૈલેષ બચુભાઈ ખાંભલા, તેના દ્વારા એક ગુમ જાણવા જોગ દાખલ કરવામાં આવેલી, જેમાં તેના પત્ની નૈનાબેન ઉંમર વર્ષ બેતાલીસ અને દીકરી પૃથા ઉંમર વર્ષ તેર તેમજ દીકરો ભવ્ય ઉંમર વર્ષ નવ અ, કોઈ બી કારણસર અ, ગુમ થઈ ગયેલા છે. આ બાબતની જાણકારી મળતા અ, માનનીય એસપી સાહેબના આગેવાની હેઠળ અ, ત્રણ ટીમની રચના કરવામાં આવેલી અને જુદી જુદી ટીમ દ્વારા પોતાના બાતમીદારથી અ, તેવું જાણવા મળેલ કે જે આ શૈલેષભાઈ ખાંભલા જે છે તે ફોરેસ્ટ ઓફિસર છે અને તેના જે અ, સરકારી ક્વાર્ટરની આગળ અ, ગઈ બે તારીખે અ, કોઈ ખાડા કરવાની જે કરવામાં આવેલા અને અ, પછી જે છ તારીખે આ ખાડા પૂરવાની કાર્યવાહી કરવામાં આવેલી.
જેના કામે પોલીસ દ્વારા અંગત બાતમીદારો રોકી અને આની જે ઇનપુટ હતી એને ડેવલપ કરતા એ વાત સાચી નીકળી અને ત્યાંના જે ફોરેસ્ટ ઓફિસરો દ્વારા જ જે છે આ શૈલેષભાઈએ તે લોકોને હુકમ કરેલો ખાડા કરવાનો અને પછી જે લાશ જે છે ત્રણેય તેના પત્ની, તેનો દીકરા અને તેની દીકરીની લાશ ત્યાં ડિસ્પોઝલ કરેલો અને તેની ઉપર ગાદલું નાખી અને પાછું તેની ઉપર માટી નાખવા માટે તેના જે લોકોનો ઉપયોગ કરેલો અને જુદા જુદા કારણ કરીને એનો ઉપયોગ કરેલો કે અહીંયા સાપ આવે છે અને તમે દૂર રહેજો, જેથી કરીને આ ડમ્પરના જે ડ્રાઈવર અને જેના કામ કરનાર તે ખાડા પાસે આવી ન શકે એ ટાઈપની એમોથી કાર્યવાહી કરવામાં આવેલી અને ત્યાં બી સમાંતર કરી દીધેલું. પોલીસને આ બાતમી આધારે ત્યાંના ફોરેસ્ટ અધિકારીઓને સાથે લઈ મામલતદાર શ્રી તેમજ એફએસએલ અધિકારી શ્રી, પંચો તેમજ જે ડોગ જે છે તેને સાથે રાખી આ વિસ્તારના જે ખાડો હતો ત્યાં ખોદતા ત્રણ લાશ મળેલી આવેલી અને આ લાશ જે છે તે આજે મરણ જનાર જે નૈનાબેનના જે બેન છે છે તેને રૂબરૂ સ્થળ પર લાવી તેની ઓળખ વિધિ કરતા આ લાશ જે નૈનાબેનની તેમજ પૃથા અને ભવ્યાની હોય ઇન્ક્વેસ્ટ ભરી અને લાશનો કબજો લઈ અને શ્રી સરકાર તરફે ભરતનગર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં આ શૈલેષ બચુભાઈ ખાંભલા દ્વારા કોઈ બી કારણસર તેના પત્ની અને દીકરા અને દીકરીની હત્યા કરેલી. આ કામે જુદા જુદા સીડીઆર એનાલાઇઝિંગ તેમજ બાતમીદારોને કામે લાગેલા અને આ જે પ્રકરણ જે છે હાલના તબક્કે જે પ્રેમ પ્રકરણ હોવાની હકીકત જાણવા મળેલી છે. પોલીસ દ્વારા જે મહિલા જે છે તેની બી પૂછપરછ કરી અને આ જે છે એનું કેટલા તબક્કે એનું ઇન્વોલ્વમેન્ટ છે કે નહીં તે જે છે એ પોલીસ દ્વારા તેની પૂછપરછ કરી અને જો હશે તો તેને કાયદાકીય કાર્યવાહી કરવા પોલીસ કટિબદ્ધ છે અને નહીં હોય તો શા કારણે જે છે આ જે મહિલા જે છે તેની સાથે કોન્ટેક્ટમાં હતી, તો જુદા જુદા એંગલથી પોલીસ દ્વારા આ ટીમ બનાવી અને હાલમાં ડીપમાં ઇન્વેસ્ટિગેશન ચાલુ રહ્યું છે.
પોલીસની પૂછપરછમાં આરોપી શૈલેષ ખાંભલાને એક વનકર્મી યુવતી સાથે ચાર વર્ષથી પ્રેમ સંબંધ હોવાનું સામે આવ્યું છે. બંને વચ્ચે બે હજાર બાવીસથી વાતચીત થતી હતી અને આ ખાસ તો આ હત્યાનો જે બનાવ બન્યો તે પહેલા અને પછીના દિવસોમાં પણ બંને વચ્ચે વાત થઈ હતી કે કેમ તેને લઈને પણ વાતચીત થઈ છે. એને લઈને અઢાર નવેમ્બરની રાત્રે વનકર્મી યુવતીને બોલાવી પોલીસ દ્વારા પૂછપરછ કરી તેનું નિવેદન પણ લેવામાં આવ્યું છે. જોકે પ્રેમ પ્રકરણ મુદ્દે પોલીસ હજુ પણ વધુ તપાસ કરી રહી છે. આ સાથે જ આરોપી શૈલેષ ખાંભલાએ બીએસસી કેમેસ્ટ્રી કર્યું છે, જેથી તેણે મૃતકોને ઝેરી પ્રવાહી પીવડાવીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે કે નહીં તે માટે પણ ઘટના સ્થળે મૃતક પાસેથી મળી આવેલી લાલ રંગની બોટલની તપાસ માટે એફએસએલમાં તેને મોકલવાની તજવીજ હાથ ધરી છે. આ ઉપરાંત પરિવારને ખાડામાં દાટી ફિલ્ડ વિઝિટમાં તળાજા તે જતો રહ્યો હતો. આરોપી તળાજા જતી વખતે કપડાં છે તે શેત્રુંજી નદીમાં ફેંકી દીધા, તેમજ તમામના ચપ્પલ છે તે એક થેલીમાં નાખી શહેરના દેસાઈનગર વિસ્તારમાં ફેંક્યા. જોવાનું હવે એ રહેશે કે આગામી સમયમાં વધુ શું નવા વળાંક આવે છે આ સમગ્ર મર્ડર કેસમાં. આપના શું વિચાર છે આ સમગ્ર મામલે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવા જ વિડીયો અપડેટ માટે જોતા રહો swaraj.